લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. Gujarat માં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ મતદાન યોજાવાનું છે. તેને લઈને અનેક જાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે અને ખાસ કરીને યુવા મતદારો કે જે પહેલી વખત મતદાન કરવાના છે તેમના માટે પણ ખાસ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજરોજ વડોદરાની ટીમ સ્વીપ અને GSFC યુનિવર્સીટી દ્વારા સંયુક્તપણે યુવા મતદારોમાં જાગૃતિ ફેલાય મતદાન અંગે તે માટે જાગૃતિ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે Vadodara જિલ્લાના વિકાસ અધિકારી મમતા હિરપરા, સ્વીપ નોડલ અધિકારી ડોક્ટર સુધીર જોશી, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ જીઆર સિન્હા સહિત રજિસ્ટ્રાર આરબી પંચાલ ઉપસ્થિત રહ્યા. વડોદરાની ટીમ સ્વીપ દ્વારા યુવા મતદારોમાં મતદાન માટે જાગૃતિ લાવવા અનેકવિધ મતદાન માટે જાગૃતિ અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્વીપ દ્વારા Vadodara ની GSFC યુનિવર્સિટીના યુવા મતદાન પ્રક્રિયાથી અવગત કરવા માટે મતદાન જાગૃતિ શિબિર યોજવામાં આવી, જેમાં School of Technology, School of Science, School of Management Studies અને GSFC યુનિવર્સિટીના લિબરલ આર્ટ્સમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ યુવા મતદારોને સંબોધિત કરતા તેમને લોકતંત્રમાં મતદાનના મહત્વ વિશેની જાણકારી આપી તેમજ યુવા મતદારોને મતદાન પ્રક્રિયા અને લોકતંત્રમાં મતદાનનું મહત્વ વિશેની સમજ આપી. ત્યારબાદ વિદ્યાર્થીઓના મૂંઝવતા પ્રશ્નોના સંતોષકારક ઉત્તરો આપ્યા. અંતમાં મોબાઈલ ટોર્ચ લાઇટ ઓન કરીને મતદાન કરી અને કરાવીને લોકતંત્રને વધુ સુદૃઢ કરવાની શપથ પણ લેવડાવવામાં આવી.
सबसे यूनिवर्सिटी में मतदाता जागरूकता के लिए कार्यक्रम था। मैं आपको बताना चाहूँगा, इस ऑडिटोरियम में 600 लोग बैठते हैं, लेकिन 600 के अलावा और 400 लोग बाहर खड़े हैं। तो बच्चों के उत्साह को देख करके हमें बड़ी प्रसन्नता हुई और मुझे पूरा पूरा उम्मीद है कि ये सारे बच्चे वोट करने ज़रूर जाएंगे। Thank you.
હું શાર્લિન જોગ, બીટેક સીએસસી સેકન્ડ યરમાં ભણતી જીએસએફસીની છાત્ર. આજે અહીંયા વોટર્સ અવેરનેસ માટે જે પ્રોગ્રામ હતો એમાં અમે લોકોએ બધાએ બહુ સહમતિથી અને એન્થુઝિયાઝમથી અમે લોકોએ પાર્ટિસિપેટ કર્યું અને અમને ખૂબ જ જાણકારી મળી મેડમશ્રી તરફથી તેમજ બીજા મતદાતાઓ તરફથી, અને અમે ખૂબ ધ્યાન આપીને વોટ કરવા જઈશું અને એ જ રીતે પ્રચારમાં ભાગીદાર બનીશું. ધન્યવાદ. હવે જ્યારે યુવા અમે થઈ ગયા છે 18, ટર્નિંગ 18, જે આજે પોસ્ટર બહાર પડ્યું છે તે તરફ બહુ આનંદમાં અને બહુ જાગૃતતાથી અમે લોકો વોટ કરવા જઈશું, જેમ કે બીજાને પણ પ્રોત્સાહન આપીશું અને તેમજ અમે પણ પ્રોત્સાહિત થઈશું.
આજ રોજ GSFC યુનિવર્સિટીમાં જે નવા યુવા મતદારો છે તેમની સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એ લોકો દ્વારા ખૂબ જ એન્થ્યુઝિયાઝમ બતાવવામાં આવ્યું છે. આપ સૌ મતદાતાઓને મારી અપીલ છે કે આપ આપનો વોટ જે છે એ જરૂરથી આપજો અને આ જે ઇલેક્શનનો અવસર છે એમાં જરૂરથી આપ ભાગીદારી કરજો. ધન્યવાદ.